વાત છે, પર્શિયા દેશની અંદર એક રાજકુમાર હતો. નામ હતું એનું પ્રિન્સ ઝેમાયર. એને ખબર હતી કે મારે ભવિષ્યની અંદર રાજા બનવાનું છે, એટલે એણે એક એવો વિચાર કરેલો કે હું મારા દેશનું રાજ્ય સારી રીતે ચલાવી શકું એટલા માટે મારે આખી દુનિયામાં માનવ જાતનો અત્યાર સુધીનો જે ઇતિહાસ છે એ પહેલાં જાણવો છે, જેનાથી હું રાજ્યનું સંચાલન સારી રીતે કરી શકું. આ વિચાર એના મનમાં આવ્યો એટલે એણે આખા રાજ્યમાંથી ઘણા બધા વિદ્વાનોને ભેગા કર્યા. આ પ્રોજેક્ટ આપ્યો કે જ્યારથી માણસની ઉત્પત્તિ થઈ ત્યારથી શરૂ કરીને અત્યાર સુધીનો બધો જ ઇતિહાસ તમે ભેગો કરીને લાવો. કામ ઘણું બધું મોટું હતું, પ્રોજેક્ટ બહુ મોટો હતો, એટલે બધા વિદ્વાનો હતા એ ભેગા થયા અને મંડ્યા. પણ આ તો વર્ષો સુધી ચાલે એવું કામ હતું. પેલો જે પ્રિન્સ હતો એ કિંગ બની ગયો, પણ હજી કામ પૂરું થયું નહોતું. ઘણા બધા વર્ષોની મહેનતના અંતે એ બધા પંડિતો ભેગું કરીને લાવ્યા સાહિત્ય. 12 ઊંટ લઈને આવ્યા હતા અને એક એક ઊંટ ઉપર 500 500 પોથીઓ હતી. આ બધું ભેગું કરીને લાવ્યા અને કીધું કે અમે આખી દુનિયાનો ઇતિહાસ ભેગો કરીને લાવ્યા છીએ. પેલા કિંગ બની ગયેલા ઝેમાયરે કીધું કે આ તો બહુ અઘરું કામ છે મારા માટે, આટલું બધું વાંચવું કે અભ્યાસ કરવો. તમે એક કામ કરો, ફરી વખત જાઓ અને એવું કરો કે આમાંથી જે અગત્યની વસ્તુઓ હોય એવી વસ્તુઓ સાર કાઢીને તમે મારી પાસે લાવો. ફરી વખત પેલા પંડિતો ગયા. વર્ષો સુધીની પાછી મહેનત, આ બાજુ પેલા રાજાની ઉંમર પણ વધતી ચાલી અને વર્ષો પછી ભેગું કરીને લાવ્યા. 3 ઊંટ લઈને આવ્યા હતા અને એક એક ઊંટ ઉપર 500 500 પોથીઓ હતી. પેલા કીધું આય મારાથી નહીં વંચાય, ફરી વખત જાઓ, આનોય સાર કાઢીને લાવો. ફરી પાછા મંડ્યા. કેટલાય પંડિતો તો ગુજરી ગયા. છેલ્લે ગધેડા ઉપર 50 પોથી લઈને આવ્યો એક પંડિત.
તો ઓલો એ વખતે તો એટલો બધો ઘરડો થઈ ગયો તો હવે તો મારાથી વંચાતુંય નથી, હજી આનો સાર કાઢીને લાવો. ફરી વખત ગયો અને એક પોથી લઈને આવ્યો, પણ એ વખતે જેમાં મરણ પથારી હતો. એને અફસોસ વ્યક્ત કર્યો કે મારી ઈચ્છા તો ઘણી બધી હતી, પણ મારાથી વિશ્વના માનવ જાતના ઇતિહાસનો અભ્યાસ થઈ શક્યો નહીં. જે પેલો સામે ઘરડો પંડિત હતો એણે કીધું કે મહારાજ, જો તમે કહેતા હો તો ભલે તમારી પાસે આ બધું વાંચવાનો સમય નથી, પણ હું તમને સાર 3 વાક્યમાં કહી દઉં. તો કે એ તો બહુ સારું, છેલ્લે છેલ્લે મારી એટલી ઈચ્છા તો પૂરી થઈ, ચાલો બધો ઇતિહાસ નહીં તો એનો સાર તો મને મળી જાય. 3 વાક્યમાં એને સાર કીધો. Man, he was born, he suffered, he died. માણસ જન્મ્યો, જીવનભર એ પીડાતો રહ્યો અને મરી ગયો. આટલો આખી માનવ જાતનો ઇતિહાસ છે. રાજા ભી દુખિયા, રંક ભી દુખિયા. આ દુનિયાની અંદર એક દ્રષ્ટિ આપણને એ જોવા મળે છે કે બધે દુઃખ જ છે. સર્વત્ર દુઃખમ દુઃખમ દુઃખમ, બધે જ દુઃખ છે. કોઈ એવું નથી કહેતું કે મને કાયમ સુખ જ મળે છે. એની સામે બીજો એક દૃષ્ટિકોણ એવો પણ છે. કેટલાક મનીષીઓએ આખી દુનિયાને બીજી દ્રષ્ટિથી જોઈ અને એમણે એવું કહ્યું કે આ દુનિયા કેવી છે? પદે પદે ચ રત્નાની યોજને રસકૂપિકાઃ ભાગ્યહીના ન પશ્યંતી બહુરત્ના વસુંધરા. અરે આ પૃથ્વી તો કેવી છે કે ડગલે ને પગલે રત્નો પડેલા છે તો, અને યોજને યોજને રસથી ભરેલા સરોવરો પડેલા છે. આ દુનિયા તો આનંદથી ભરેલી છે, આ તો બહુરત્ના વસુંધરા છે. આ બીજો દૃષ્ટિકોણ છે. આ જ દુનિયાને જોવાવાળા આવું પણ કે છે. તો ભર્તૃહરે વળી ત્રીજી વાત કરી. એમણે એવી વાત કરી કે સમજાતું નથી કે આ દુનિયા દુઃખથી ભરેલી છે કે સુખથી ભરેલી છે. ક્વચિત વીણા વાદ્યમ ક્વચિદપી ચ હાહેતિ રુદિતમ ક્વચિદ રમ્યા રામા ક્વચિદપી જરા જર્જર વપુઃ ક્વચિત વિદ્વદ ગોષ્ઠી ક્વચિદપી સુરા મત્ત કલહ ન જાને સંસારઃ કિમ અમૃતમય કિમ વિષમય. એ કહે છે કે દુનિયામાં હું કોઈક જગ્યાએ જોઉં છું સંગીતની મધુર સુરાવલીઓ સાંભળવા મળે છે. અને કેટલીક જગ્યાએ હું જોઉં છું તો હા હેતિ રુદિતમ, હૈયા ફાટ, છાતી ફાટ રુદન સાંભળવા મળે છે આજ દુનિયાની અંદર. હું કોક જગ્યાએ જોઉં છું તો યૌવન દેખાય છે, સૌંદર્ય દેખાય છે, અને બીજી બાજુ ક્યાંક હું જોઉં છું તો કરચલી પડી ગઈ હોય એવું રોગથી આવૃત્ત એવું ઘડપણ, દુઃખદાયક ઘડપણ દેખાય છે. કોક જગ્યાએ હું જોઉં છું વિદવત ગોષ્ઠી, સારા સારા લોકો ભેગા થાય છે અને બહુ ઉચ્ચ કક્ષાની બહુ જ લાભદાયક એવી ગોષ્ઠી ક્યાંક હું સાંભળવા મને મળે છે. અને કોક જગ્યાએ દારૂ પી અને છાકટા થયેલા લોકો ગાળા ગાળીને મારામારી કરે છે, આ દેખાય છે. આ જોઈને મને ખબર નથી પડતી કે આ સંસાર અમૃતમય છે કે વિષમય છે, એ મને સમજાતું નથી. તો ચોથાએ વળી નવી વાત કરી. એણે કીધું હકીકતમાં છે શું? ચિત્તે પ્રસન્ને ભુવનમ પ્રસન્નમ, ચિત્તે વિષણ્ણે ભુવનમ વિષણ્ણમ, અતોભિલાષો યદિ તે સુખે સ્યાત ચિત્ત પ્રસાદે પ્રથમમ યતસ્વ. એવું કે છે કે હકીકતમાં છે કેવું કે જો આપણું ચિત્ત પ્રસન્ન હોય ને તો આખી દુનિયા આપણને સારી લાગે છે, અને જો આપણા ચિત્તમાં વિષાદ હોય તો આખી દુનિયા દુઃખથી ભરેલી આપણને દેખાય છે. જો આપણા મનમાં પ્રસન્નતા હોય, સારું વર્તતું હોય, એ વખતે તમને લાગે કે કેટલો સરસ મધુર ઠંડો પવન વાઈ રહ્યો છે એવું લાગે, કેટલી શાંતિ છે એવું લાગે. અને બીજી બાજુ જો અંતરમાં અશાંતિ હોય તો બહાર એવું લાગે કે બધું સુનકાર છે, સ્મશાન જેવું છે, હું એકલો પડી ગયો છું, મારું કોઈ નથી, સૂનું સૂનું લાગે છે. તો અતોભિલાષો યદિ તે સુખે સ્યાત ચિત્ત પ્રસાદે પ્રથમમ યતસ્વ. જો ખરેખર આપણે સુખ, શાંતિ, આનંદમય આ દુનિયાને જોવી હોય અથવા તો કરવી હોય, જો આપણે સુખી થવું હોય અને બીજાને સુખી કરવા હોય તો કરવું શું?